નર્મદા સંગમસ્થાનએ આવેલા તીર્થ ક્ષેત્રે કોટેશ્વર ખાતે શ્રાવણના અંતિમ સોમવારે ભક્તોની ભીડ જામી હતી. હાસોટના કતપોર નજીક રત્નસાગરમાં નર્મદા નદીને સામે લેવા આવ્યા હતા. તે સ્થળ એટલે કોટેશ્વર તીર્થ. હાસોટના કતપોર ખાતે કોટેશ્વર ખાતે ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થઈ शिवलिंग સ્વરૂપે બિરાજમાન છે. નર્મદા સંગમસ્થાનએ ક્યાં રત્નસાગરમાં નર્મદા નદીને સામે લેવા આવ્યા હતા તે સ્થળ એટલે કોટેશ્વર મહાદેવ મંદિર હાસોટના કતપોર ખાતે કોટેશ્વર ખાતે ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થઈ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે શિવપુત્રીમાં રેવા નર્મદાને જ્યાં ખુદ કરોડો દેવી દેવતા અને રત્ન સાગર દેવ સામે લેવા આવ્યા હતા તે સ્થળ એટલે કોટેશ્વર મહાદેવ હાસોટથી 18 કિલોમીટર દૂર દરિયા કિનારે કતપોર ગામ ખાતે આવેલા અતિ પ્રાચીન તીર્થસ્થળ એવા કોટેશ્વર મહાદેવ મંદિરનો મહત્વ અનેરું છે માં નર્મદાની પરિક્રમા કરતો ભક્તોનો અહીં પ્રથમ પડાવનો અંત થાય છે તો બીજી પડાવની શરૂઆત થાય છે શિવપુત્રી પોતાની અઢારસો કિલોમીટર લાંબી જળ પ્રવાહની યાત્રા પૂરી કરી અહીં સાગરમાં વિલીન થાય છે જે સ્થળ પર હુડ સાગર દેવતા રત્નો ભરી અને કરોડો દેવી દેવતા સાથે માં નર્મદા નદીને સામે લેવા આવ્યા હતા અને અહીં દેવો નિર્મિત કુંડ અને કરોડ ભગવાન દ્વારા સ્થાપના કરવામાં આવેલ ભગવાન શિવની શિવલિંગને લઈ આ તીર્થનું નામ કોટેશ્વર પડ્યું છે અહીં ભગવાન શિવ દેવી દેવતાઓનો ભક્તિ અને આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા કિનારે આવેલા આ તીર્થ અને મહત્વ છે નર્મદા સંગમ સ્થાન ઉપર આવેલા કોટેશ્વર મહાદેવ મંદિર નર્મદા નદીની પરિક્રમાનો પ્રથમ ચરણનો અંતિમ પડાવ છે અહીં પરિક્રમાવાસી અચૂક દર્શન કરી પરિક્રમાના બીજા ચરણ ડગ માંડે છે સમુદ્ર દેવા અહીં શિવલિંગ જલાભિષેક કરે છે તો અહીં ગુપ્ત ભોયડુ હોવાથી પણ માન્યતા જે સામે કિનારે જાગેશ્વર ખાતે નીકળી હોવાની લોકવાયકા છે અહીં કુંડમાં સ્નાન કરવાની પણ માન્યતા છે ત્યારે ભગવાન શિવની આરાધનામાં મહિના એવા શ્રાવણ માસના અંતિમ સોમવારના રોજ સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી મંદિર ખાતે ભજન કીર્તન સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા